શું હે ભાઈ, બોલવા માંડો. મારે કાંઈ તારું કામ નથી.
તો જય માતાજી ડાયરાને, તો આપણા નવા vlogમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે ઢોર ફેરવવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે ગાયોને છોડી છોડીને પાણી પાવાની છે. આપણે આ ગાયને છોડીને ભેંસુને અંદર બાંધી દીધી, આ ગાયને છોડીને અંદર બાંધી દઈ.
ઈ.
આ એક હાથે ગાંઠ વરે તોય સારી વાત છે. હાલો ભાઈ, દોરડામાં તો આવી ગયું છે. ગાંઠ વરી જા, હા, વરી જા, વરી જા. એક હાથે ફોન પકડ્યો છે, ગાંઠે માંડ માંડ વરસે. હા, લે લે લે. ઊભા રહેજો. હા, લે લે. અરે ભાઈ, ગાંઠ ફાઇનલી વરી ગયો ભાઈ.
શું હે ભાઈ, બોલવા માંડો. મારે કાંઈ તારું કામ નથી. ક્યાં ગયો તો? ગાડી ખાલી કરવા ગયો. હાલો, કે ક્યાં જવું છે? હાલો હાલો, અહીંયા જાય ક્યાંક. હાલો, ક્યાંક જાય. હાલો. ક્યાં? હાલે, શું કરસ તું? નાગજી, આ નાગજી, એ નાગજી વયો ગયો બિચારો છે. હા, તો મૂકતો હે. હા હા.
તો હાલો, જય માતાજી ડાયરાને. તો જો આ ભાઈ બધા કે ગાંઠિયા ખાવા જવા છે. આજ છે ટાઈટ બહુ છે. આ ભાઈ જો બ્લેન્કેટ ઓઢીને હુઈ ગયા હે. આટલી બધી ભાઈ તમને ટાઈટ વાઈ છે? હે, તમને કેવી ટાઈટ વાઈ છે?
મને બહુ ટાઈટ હોય, પણ મારે ગુદરા બુદરા કઈ છે નહીં, શું કરું?
ફાઇનલી ગાંઠિયા ખાવા જવા જ છે એમને.
ગાંઠિયા ખાવાનું થાય જ છે આપણે.
હાલો, તો હું લઈને જાવ? ગાડી લઈને જાઓ કે ટુ વ્હીલ લઈને?
Two wheel, two wheel.
Two wheel.
મજા આવે, હું ટાઈટ નો અહેસાસ થાય આપને. હું
ટાઈટ નો અહેસાસ થાય.
અહેસાસ થાય.
હાંકશે કોણ ભાઈ?
હાંકવા વાળાને અહેસાસ થાય પૂરેપૂરો.
ટાઈટ નો હાંકશે કોણ?
તું.
હું શું કામ હાંકું ભાઈ?
અમને બેને તો આવડતી નથી.
હવે રેવા દે ને ભાઈ હવે.
જો.
જો.
હા ભાઈ.
હું આજ રહ્યો છું, બરોબર? એટલે ગાડી હાંકવાનો રહ્યો છું, એટલે એમાં કાંઈ ગાડી હાંકવાની આવે નહીં.
એ ભાઈ, કઈ વાંધો ના. હાલો, ઉતાવળ રાખો, ગાંઠિયા ઠરી ગયા. હાલો, ઊભા થાવ.
હાલો, ઉતાવળ.
હાલે ભાઈ, બ્લેન્કેટ તો હોય ને. આ ભાઈને બ્લેન્કેટ તો કાઢ.
હાલો ભાઈ.
જો આ ભાઈ ડ્રાઈવર થઈ ગયા અત્યારે ફૂલે ફૂલ.
ટાઈટ ભાઈ છે બહુ આ એમ તો ટાઈટ એવી ભાઈ છે.
અને અત્યારે આપણે ગાંઠિયા ખાવા આવેલા જઈએ. હવે અહીંયા જઈને આમ તો આ ભાઈને ટાઈટ કેવી લાગે ભાઈ?
એ ગાંઠિયાને બાકાજી કે બોલાવી દેવી એમને. આ ભાઈ તો ફોનમાં જ એટલા મહિના જો મરચાં નાખી થાળી ભરીને મૂકી દીધી ઓલા ભાઈ. ચટણી ને કસુંબર ને જમાવટ પડી જાય એમ જો ભાઈ. હાલો તમારે ખાવો હોય તો. હાલો ભાઈ, ગાંઠિયા ખાઈ લીધા છે ને વળતા આપણે જો આ ભાઈની ગાડી દઈ દીધી છે, કારણ કે આપણે વળતા હકાવી લીધી, આપણે ખબર છે કેવી ટાઈટ લાગે હો ભાઈ. આ ભાઈ જો.
ટાઈટ તો બહુ હોય ભાઈ.
અત્યારે હાટો નીકળી ગયા છે અને ટ્રાફિક જોયો તમે, આ યાર્ડનો ટ્રાફિક હો ભાઈ. ગાડીઓ માં વારા આવે હો ગાડીઓના. ભાઈ આપને લાગતી હતી ટાઈટ એટલે હે ને આપણે ભાઈ વચમાં બેસી ગયા, વળતા આપણે આ ભાઈને દઈ દીધી ગાડી. જોઈ લ્યો આ ભાઈ, લાઈનો થઈ છે ને ગાડીઓની. અત્યારે બધી ગાડીઓ યાર્ડમાં આવશે અને હવારે હરાજી થાય. તો આ બે માફિયા હે ને ફાકી ખાવા વયા ગયા છે ખોડિયાર પાન કોલ્ડ ડ્રિંકમાં. એ ભાઈ ફાકી બાકી લે, ફાકી બાકી ખાઈને પાછા ઘર બાજુ નીકળી, કારણ કે હવે થઈ ગયા છે 12 જેવા વાગવા આવી ગયા છે રાતના, એટલે ભાઈ બહુ ન રખડાય. ધીમે ધીમે ઘર બાજુ ભાઈ પલાણ માંડ્યા છે આ ભાઈએ, અને ટાઈટ ના ફુવાટા બોલે હો ભાઈ, ફુવાટા.
ધીમે ધીમે.
ફાઇનલી આપણે હે ને ભાઈ ઘરે પૂગી ગયા છે અને આ ભાઈ જો ઓલા ભાઈનો માવો સોરવા માંડ્યા છે. હવે ઓલા ભાઈની એને આયરે એક મોટો પ્રેન્ક કરવાનું છે, તમે વિડીયોમાં આગળ જોયા રાખજો. હાલો ભાઈ, તમારે ચોકલેટ ખાવી હોય તો. હું તો ખાવા માંડ્યો, ત્રણ ખાઈ ગયો ને ચોથી ખાઉં છું.
એક નંબર, મજા આવી ગઈ.